કોંગ્રેસની શરમજનક હાર થતાની સાથે જ કોંગ્રેસ કાર્યકર્તાઓ ભારે હતાશ અને રોષે ભરાયેલા જોવા મળી રહ્યા હતા. કોંગ્રેસ કાર્યકર્તાઓએ સીધા આક્ષેપ કર્યો છે કે સુરત કોંગ્રેસ ભાજપના હાથે વેચાઈ ગઈ છે. 120 બેઠકો પર ઉમેદવારોની ટિકિટ વેચી નાખી હોવાની ફરિયાદો કરી રહ્યા છે. સુરત શહેર કોંગ્રેસની હાર પાછળ આ ત્રણેય નેતાએ જવાબદાર ઠેરવ્યા છે. કોંગ્રેસના કાર્યકર્તાઓએ તેમના નેતાગીરીથી ખૂબ જ નિરાશ થયા છે. વારંવાર ભારતીય જનતા પાર્ટી સામે નબળો દેખાવ છતાં પણ સંગઠનની દ્રષ્ટિએ નક્કર પગલાં કોંગ્રેસ પાર્ટી દ્વારા લેવામાં આવતા નથી. જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે વિધાનસભામાં પણ પૈસા લઈને અયોગ્ય કેન્ડિડેટોને ટિકિટ આપી દેવામાં આવે છે અથવા તો જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હોય છે તેની સાથે સેટિંગ કરી નબળા ઉમેદવારોને ટિકિટ આપી કોંગ્રેસના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારવામાં આવે છે તેવા પણ કાર્યકરોએ વધુમાં આક્ષેપ કર્યો છે. કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા પોતાના જ નેતાઓને ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ કરીને નબળા ઉમેદવારોને જે તે વિસ્તારના ઉમેદવાર તરીકે પસંદ કરે છે તે કેટલાક ઉમેદવારોની પાસેથી રૂપિયા ખંખેરી લઈને ગ્રાઉન્ડ લેવલના કાર્યકર્તાઓને ટિકિટ આપવાને બદલે તેમને ટિકિટ ફાળવી દેવામાં આવે છે, જેના કારણે આ પ્રકારે કોંગ્રેસ પક્ષની સતત હાર સુરત શહેરમાં થતી જોવા મળતા હોવાના નારા લગાવી કાર્યકરોએ રોષ ઠાલવ્યો છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે જ કોંગ્રેસના કાર્યકર્તાઓએ કદીર પીરજાદા, તુષાર ચૌધરી અને બાબુભાઈ રાયકાના વિરોધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા અને કોંગ્રેસની હાર માટે તેમને જવાબદાર ઠેરવ્યા હતા. સાથે જ આ અગ્રણી નેતાઓ વિરુદ્ધ કાર્યકરોએ અપશબ્દો પણ ઉતાર્યા હતા. Report by Anwar Shaikh, LCNC news, Surat.